અમદાવાદના વસ્ત્રાપુરમાં આવેલી સરકારી વસાહત પ્રાથમિક શાળા તેના શિક્ષકોના અનોખા કાર્યના લીધે ચર્ચાનું કેન્દ્ર બની છે. અહીં શાળામાં અનિયમિત રહેતા ગરીબ પરિવારોના બાળકોને શાળાના શિક્ષકો સમજાવી મનાવીને શાળામાં ભણવા માટે લઈ આવે છે.
બાળકોના કલરવથી ગુંજતી આ છે અમદાવાદના વસ્ત્રાપુર વિસ્તારમાં આવેલી સરકારી વસાહત પ્રાથમિક શાળા. 1981માં સ્થપાયેલી આ શાળા તેના શિક્ષકોના અનોખા કાર્યને લઈને હાલ સ્થાનિકો ઉપરાંત અન્ય સેવાભાવી લોકોમાં પણ ચર્ચાનો વિષય બની છે. આ શાળામાં 250થી પણ વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, જેમાંના મોટા ભાગના અહીંના ગરીબ વિસ્તારોમાંથી આવે છે. કેટલાક બાળકો કારમી ગરીબીમાં પેટનો ખાડો પૂરવા માટે ભણવાનું છોડીને પોતાના મા બાપ સાથે મંદિરોની બહાર ભીખ માંગવા લાગી જાય છે, ત્યારે આ શાળાના શિક્ષકો એ મંદિરો પર પહોંચી જાય છે અને શાળામાં ગેરહાજર રહેતા બાળકોને મનાવીને શાળાએ લઈ આવે છે.
7થી 8 બાળકો જે નિયમિત અનિયમિત બહુ છે, એનું કારણ એટલું જ છે કે ત્યાં બાળકોને વારંવાર જમવાનું મળી રહેશે. એટલે આમ તો અમારા ટીચરો એક્ટિવા લઈને કે સ્કૂટી લઈને કાયમ બોલાવવા જતા હોય, વાલી સંપર્ક માટે અમે જઈએ જ છીએ, પણ છતાંય ઘણીવાર બાળકો નથી આવતા. અમુક તહેવારોમાં ખાસ નથી આવતા બાળકો.
શિક્ષકો વર્ષોથી આ કાર્ય કરી રહ્યા છે અને તેમના આ પ્રયાસથી જ અનેક બાળકો શાળામાં નિયમિત આવતા થયા છે. તેમના મતે ગરીબ પરિવારોના બાળકો હોશિયાર છે, પરંતુ કારમી ગરીબી તેમનું શિક્ષણ છીનવી રહી છે.
અને બાળકો આ મારા ચોથા ધોરણમાં ભણે છે, પણ એ અને ત્યાંના બાળકો કંઈ ઠોઠ છે એવું નથી, એક્ટિવ તો છે જ, પણ અનિયમિતના કારણે એ બાળકોને આવડતું નથી કે નિયમિત સ્કૂલ આવતા નથી. એટલા માટે એમને ફોલાઈને સમજાવી અને બાળકોને અમે શાળાએ લાવીએ છીએ.
હાલ અમદાવાદ સહિત રાજ્યભરમાં ખાનગી સ્કૂલોનો રાફડો ફાટ્યો છે, જેમનો એકમાત્ર ધ્યેય શિક્ષણના નામે વધુમાં વધુ પૈસા કમાવાનો હોય છે. તો સરકારી શાળાઓ પણ તેમાં અપાતા શિક્ષણને લઈને પહેલેથી જ વગોવાયેલી છે. ત્યારે આવી કપરી સ્થિતિ વચ્ચે વસ્ત્રાપુરની આ સરકારી શાળા રણમાં ખીલેલા ગુલાબ જેવો અહેસાસ કરાવે છે, જેમાંથી અન્ય શાળાઓના શિક્ષકોએ પણ બોધપાઠ લેવા જેવો છે. કેમેરામેન અમિત શર્મા સાથે નરેશ મકવાણા, GSTV, Ahmedabad.